બારડોલી પોલીસને મોટી સફળતા મળી છે. બારડોલીમાં આતંક મચાવનાર ચીકલીગર ગેંગના બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. બારડોલીમાં બંધ મકાનને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરવામાં આવતી હતી. બારડોલી પોલીસને મોટી સફળતા મળી છે. બારડોલીમાં આતંક મચાવનાર ચીકલીગર ગેંગના બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. બારડોલીમાં બંધ મકાનને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરતા હતા અને સોના ચાંદી અને રોકડા રકમોની ચોરી કરતા હતા. બારડોલીમાં અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીના નોંધાયા હતા કેટલા બધા ગુના. બારડોલી ટાઉન પોલીસે બાતમીના આધારે બંને ઈસમોને ઝડપી પાડ્યા અને પ્રદીપસિંહ અને બલદેવસિંહ નામના બે ચીકલીગર ગેંગના ઈસમો પોલીસે ઝડપી પાડ્યા છે. બારડોલી ટાઉન પોલીસે બંનેને ઝડપી પાડી કુલ 2.60 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 19/11/2024ના રોજ જલારામ હુડકો સોસાયટીની અંદર એક રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો, જેની અંદર સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ 1,90,000નો મુદ્દામાલ ગયેલાનું નોંધાયેલ. ત્યારબાદ 4/1/2024ના રોજ સાઈનાથ સોસાયટી તેનગામ વિસ્તારમાં ઘરફોડ ચોરીનો બનાવ બનેલો રાત્રિ દરમિયાન. તેની અંદર પણ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલે 75,800 રૂપિયાની મતાની ચોરી થયેલાનું જણાયેલ હતું. આ અનડિટેક્ટ ચોરીઓ રહેવા પામેલ હતી, જે ચોરીઓની તપાસ બારડોલી ટાઉન પીએસઆઈ શ્રી રાહુલજી ચલાવતા હતા અને શિયાળાની ઋતુ હોય આ ચોરીના બનાવો બનતા અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ તથા આ જે ગુના બન્યા છે તેને શોધી કાઢવા માટે બારડોલી ટાઉન પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક શ્રીની સૂચનાથી અલગ અલગ ચાર ટીમો બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી પ્રયત્નો શરૂ કરવામાં આવેલા હતા. આ પ્રયત્નો દરમિયાન બારડોલી ટાઉન એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તથા જે એમના કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈને ચોક્કસ બાતમી હકીકત મળેલી કે બારડોલી ટાઉનમાં વિસ્તારમાં બે ઇસમો ભાડે મકાન રાખીને રહે છે, જેમની ગતિવિધિ શંકાસ્પદ જણાય છે અને રાત્રિ દરમિયાન આ લોકો બાઇક પર રખડી અને આવા ચોરીના અંજામ બનાવોને અંજામ આપતા હોય એવું જણાવેલું. જેથી આ બાબતે પીએસઆઈ શ્રી રાહુલને માહિતી મળતા તેમને અમારી સાથે ચર્ચા કરતા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આ ઈસમોના ઘરે જઈ અને તાત્કાલિક ઘરની ઝડતી તથા ઈસમોને કોર્ડન કરી પૂછતાછ કરતા તે ઈસમોએ આ જે બનાવો બારડોલી ટાઉનમાં બનેલા છે એની કબૂલાત આપેલ અને તેમના ઘરની ઝડતી દરમિયાન તેમના મોટરસાયકલ તથા સોનાની ચેન જે તે વખતે મળી આવેલ હતી અને ત્યારબાદ આ લોકોને વધુ પૂછતાછ કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ અલગ અલગ સોનીઓને વેચેલાનું તથા રોકડ રકમ જે ઈસમ પ્રદીપસિંહ જોગીસિંહ ભીમસિંહ કરીને છે, તેને પોતાની પત્નીને કેટલાક રોકડા રૂપિયા અને દાગીના આપેલાનું જણાવેલું હતું અને તેને આ ચોરીઓને અંજામ આપવા માટે પોતાના સગા સંબંધીઓ, અલગ અલગ માણસોને બોલાવી અને આ ચોરીને અંજામ આપેલું હતું. ચોરી જે કરવાની આખી એની એમો છે, એમાં આ લોકો અલગ અલગ મોટા ટાઉન વિસ્તારમાં જતા અને ત્યાં ભાડે મકાન રાખી રહેતા. દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં રેકી કરી બંધ મકાનો હોય એનો એક સર્વે કરતા અને રાત્રિ દરમિયાન આ બહારથી માણસો બોલાવી અને આવી બંધ મકાનોના ઘરના તારા તોડી એની અંદર રહેલી મિલકતની ચોરીઓ કરવાનું અંજામ આપતા હતા. હાલ આ ઈસમોમાં બે ઈસમો જે પકડાયા છે એમાં પ્રદીપસિંહ, જોગિંદરસિંહ, ભીમસિંહ બાવરી, જે ચીખલીગર ગેંગનો સભ્ય છે, તેમજ એની સાથે બલવિંદરસિંહ, સુરજીતસિંહ, આયાસિંહ સિકલીગર, આ બે ઈસમો હાલ અટક થયેલા છે અને તે સિવાય તેમાં તપાસ દરમિયાન હજી બીજા નામો ખુલવાની શક્યતા છે. બીજો મુદ્દામાલ પણ હજી રિકવર થઈ શકે છે. તેમજ વોન્ટેડમાં એક આરોપી જીતેન્દ્રસિંહ દિલાવરસિંહનું પણ નામ ખુલવા પામેલ છે. હાલ આની સમગ્ર તપાસ પીએસઆઈ શ્રી રાહુલજી ચલાવી રહ્યા છે. સોના ચાંદીના કેટલાક દાગીના અને રોકડ રકમ રિકવર થયેલ છે ચોરીના કામે. બીજી તપાસ જારી છે.
કેટલા રૂપિયા મુદ્દામાલ છે?
હાલે ટોટલ મુદ્દામાલ જે રિકવર થયો છે 2,60,860 રૂપિયાનો મુદ્દામાલ રિકવર થયો છે, જેની અંદર સોના ચાંદી અને રોકડ રૂપિયાનું રિકવર થયા છે.
સ્થાનિકોની કોઈ શક્યતા છે?
સ્થાનિકોની હાલે નકારી ન શકાય, પણ તપાસમાં જે આગળ નીકળે તે.
Reporter Krishna Soni, Janadesh news, Bardoli.